નાયર બોલું.
બોલો.
તમે ઓલા વીડિયા બનાવો તો શું છે તમારે પેટમાં દુખાવો?
પેટમાં દુખાવો તો એક જ છે કે જે એ ગુંડો હ સામાજિક તત્વ.
હા, કોણ ગુંડો, કોણ સામાજિક તત્વ?
જયરાજ.
એ ગુંડો છે એમ?
તો કોકને મારે એ ગુંડો.
ગુંડા તો તમે એમ નહીં, તમારા ઓલા જાહેરમાં કહે છે હીરાભાઈ સોલંકી કે અમે બોમ્બે થી આવ્યા છીએ, અમે ભાઈ લોક છે, ગુંડા છે, એ ગુંડા નો ગુંડા એમ, આ ગુંડા એમ. તમારા ગુંડા નથી ભાઈ, તમારા ગુંડા નથી.
એટલે એ તો ભાઈ જ છે જે એ મુંબઈનો ડોન છે,
હા તો એ ભાઈ છે તો બસ, આ અમારા ભાઈ જ છે.
પણ એ કોઈને વગર માટે મારે નહીં. હા, એ ભાઈ.
અરે કેટલાય ને મેળ્યા, મારી પાસે પ્રૂફ છે, પ્રૂફ જોતા તને મોકલું, વોટ્સઅપ કરું.
અરે તો પ્રૂફ સાબિત કરો. અને તમારે તો આમ,
સાબિત નહીં, તમારામાં તેવર હોય તો મોરે મોરો મારી દે ભાઈ.
અરે ભાઈ, મોરે મોરો મારવામાં આમાં સમાજની વાત નથી, આમાં જયરાજ એકની વાત છે.
એટલે સમાજની વાત છે ભાઈ, તું એ રીતના વાત કરી, તું વિડીયો બનાવીને કહેશો વરઘોડો કાઢો, વરઘોડો કાઢો, વરઘોડો તમારા બાપનો કાઢો,
વરઘોડો તો કાયદેસર નીકળશે.
વરઘોડો તમારા બાપનો નીકળે. શમશાન યાત્રા મારો ભાઈ, એ વાર લાગે કાઢવામાં, અમે આયર છીએ.
અરે પણ આયરની વાત જ નથી આમાં. આમાં માત્ર અસામાજિક તત્વો હે ને જે
એટલે તમે એટલે અસામાજિક તત્વ, એટલે તમે અસામાજિક તત્વ તમે સૌ, અમે નહીં. ગુનેગાર જયરાજ નથી.
અમે નહીં. અરે અસામાજિક તત્વો કોને કહેવાય ખબર હે?
કોને કહેવાય?
જે ની હથા ઉપર.
હું તને સમજાવું તું સાંભળ, જયરાજ ગુનેગાર નથી.
હા,
ગુનેગાર કોણ છે?
કોણ છે?
કોણ છે ગુનેગાર? છે ગુનેગાર છે, એની ધરપકડ થઈ ગઈ છે.
અરે એ નથી, ઓરિજિનલ ગુંડો તો જયરાજ છે, જે મેન ગુંડો હે ને.
ઓરિજિનલ ગુંડો તો તમારા ભાઈ લોક છે, ભાવનગર વાળા.
અરે એ તો ભાઈ હે, એ તો સર ભાઈ.
હા તો આ અમારા ભાઈ છે.
પણ આમાં તમને બધાને કેમ પેટમાં દુખે હે? તમારી તો વાત આમાં હે જ નહીં.
તમને અમને પેટમાં નથી દુખતું, તમને પેટમાં દુખે, તમે સમાજ સામું ગાળું બોલો છો.
સમાજ સામું એક ગાય આવી હોય તો મારામાં યાર એકલી લિંક બિંક નાખો, આખા સમાજની વાત જ નથી.
લિંક બિંક બધું છે અમારી પાસે, બધું છે. તમે દેવ આહિરને ફોન કરો છો, અમીર બારાડીને કોલ કરો છો,
હા પણ અરે દેવા એનો ફોન મારામાં આવ્યો, હમીર બારાડીનો ફોન મારામાં આવ્યો, અને એમની સાથે જે મેં આહિર વિશે વાત કરી હોય ને તો રેકોર્ડિંગ નાખો.
એટલે ખોટી કોમમાં હું હા સાંભળે ભાઈ, એ સાંભળે કોમ વાત તું સાંભળે,
બાકી જે અસામાજિક તત્વો હે ને, હા હા ભાઈ, શાંતિ, તું શાંતિહીન વાત કરવી છે ને એક ભાઈ તરીકે,
તું શાંતિથી વાત કરજે, તું ગમે એ હોય.
તો તું ગમે હોય મને કઈ ફેર ન પડતો.
ઢેબરા અબડાઈ જાય, ઢેબરા ઢેબરા અબડાઈ જાય,
અરે ભાઈ, ટેબડા સંભળાવવાની ક્યાં વાત જ છે આમાં?
અમને ઢેબરા અબડાવી દેવું. મોરે મોરો આવો ને આમાં વાતો હું જ કરો વિડીયામાં.
અરે તમારા જેવા અસામાજિક તત્વો જ કહેવાય જે સમાજના આખી વચ્ચે ઘાલે.
સમાજને અમે વચ્ચે નથી ઘાલતા, તમે સમાજ આમાં ગાળું દઈને વચ્ચે ઘાલો છો.
અરે પણ એકાદો વિડીયો એવો મેં જાહેર કર્યો હોય તો મારા નાખો.
અરે બધા પ્રૂફ છે, પ્રૂફ મોકલું પ્રૂફ.
હા, મેકલો મેકલો, મને ખબર પડે ને.
હા તો મારી ઈચ્છા, એ ભાઈ મારી વાત સાંભળ, મારી ઈચ્છા તો તારું મારે નથી સાંભળવું.
બાકી જે લોકો મારી વાત સાંભળ, તારું નથી સાંભળવું મારે, પેલા મારું સાંભળી લે.
હું તો તમારો દાળિયો છું, તમારું સાંભળવા. તું મારું સાંભળ, મારી ઈન્સ્ટા આઈડી ચેક કર, કેટલા એ સમાજ ઉપર ગાળી દીધી એ બધા એના મારી પાસે સ્ક્રીનશોટ છે.
તો મારામાં નાઈશ, હું તને કહું છું મારામાં નાઈશ. અને આપણો એ કઈ સમાજ ઉપર, આમાં બે સમાજ વાળાની વાત છે જ નહીં, બરોબર?
હા તો ઇન્સ્ટા આઈડી ચેક કરી લે મારી.
હા ભાઈ, બે સમાજની વાત છે જ નહીં. જે અસામાજિક તત્વ જયરાજ છે ને, જયરાજ એની એકલી જ વાત છે.
હા હા,
આમાં આહિર સમાજની કોળી સમાજની વાત જ નથી. બાકી બે સમાજ હામા હામી નથી, બરોબર?
તો
એટલે જે અસામાજિક તત્વ હે ને,
તમારી જેવા લોકો સોશિયલ મીડિયામાં વિડીયા અપલોડ કરી કરીને બે સમાજને સામે લાવી દીધા.
પણ બે સમાજની વાત જ નથી.
પણ તમે વિડીયા એ જ બનાવો છો, પોલીસ કાર્યવાહી કરશે જે રીતની કરવી હોય એ રીતની, જે ગુંડો હોય એ પકડાય લે, જે સત્ય હોય એ સાબિત થાય.
એકાદો વિડીયો મારા. હા પણ હું ઈ જ કહું ને. હા પણ હું, ચલો તમે અત્યારે મને કહો તમે બે સમાજની વાત કરો, બરોબર? તો મારામાં એકાદ પ્રૂફ નાખો કે જેની અંદર હું એવું બોલ્યો હોય ભાઈ આ હીર શબ્દનો મેં ઉપયોગ કર્યો હોય ને.
પણ તમે બધા શું લેવા, તમે બધા વિડીયા શું લેવા બનાવો છો ને એ અમને ખબર છે. તમારે ફોલોવર્સ જોતા, વ્યૂ જોતા, નામ બહાર પાડવું ગમે કંઈક સહી, પણ તમે કાંઈ નથી.
ના ના, અમે કાંઈ નથી, અમે મામૂલી માણસ છીએ, અમે ક્યાં કેવી તમે કાંઈ છીએ.
મામૂલી માણસ નહીં, કારણ કે ગામનું કૂતરું ગામમાં ફસે, બહાર આવે તો ખબર પડે.
ક્યાં આવી તમે કયો? કાલ ભાવનગર જ ચાલી આવી જાવ તો ભાવનગર.
એટલે ભાવનગર તો તમને ખબર છે ને, ભાઈ લોક છે, કહેતા હોય ત્યાં આવીએ. બોલો ક્યાં આવીએ ભાવનગર, લોકેશન નાખો ને આવું.
અરે ભાવનગર તમે તમારે તમને જ્યાં ઈચ્છા પડે ને ત્યાં આવી જવાનું.
હા
કાલ ભાવનગર જ છીએ આખો દિવસ, એટલે જ્યાં તમને ઈચ્છા પડે ત્યાં ભાવનગર આવી જવાનું. કાલ આખો દિવસ ભાવનગર.
હા, તો તમને ઈચ્છા પડતી હોય ને અત્યારે કયો, કાલની વાત જવા દો, અત્યારે તમને ક્યાં ઈચ્છા પડે છે ત્યાં હું આવું.
અને ક્યાં ભલે ભાઈ, અરે કાલની તો વાત કરું, કાલ હું આખો દિવસ ભાવનગર છું, બરોબર?
અરે હું આખો દિવસ તમે કયો ને આવી જાવ, આખા દિવસમાં કાં રાત સુધીમાં આવી જાવ, તમે કયો ને કયો એ જગ્યાએ.
અરે અરે ભાવનગર કાલ પ્રોપર હું ભાવનગર જ છું. મારું લાઈવ લોકેશન જોતું હોય તો ભાવનગર મહુવા હનુમંત હોસ્પિટલ. કાલ આખો દિવસ ભાવનગર હું 12 વાગ્યાથી તે હા જૂના 4 વાગ્યા સુધી મન ભાવે તેથી તમે તમારે હાલ્યું આવવાનું બસ. બાકી મારી વાત
કાંઈ વાંધો નહીં, અમે ભાવનગર આવશું, પણ અત્યારે તમે કહો ને તો અત્યારે અમે આવીએ ઓલ ગુજરાતમાં, તમે કયો એ લોકેશન.
પેલા મારી વાત સાંભળો. શું નામ હે તમારું?
હા,
તમારું નામ શું?
વાઘલે આયર રાજુલા.
હા તમે જે હોય, પણ પેલા મારી વાત સાંભળો. આ બે સમાજની લડાઈ નહીં, બરોબર?
હા
આ માત્ર જયરાજ ભાઈ જે રહ્યા ને, જયરાજ લુખ્ખો, જે જયરાજ લુખ્ખો રહ્યો ને એની સાથે.
હા હા, જયરાજ લોકો નહીં, જયરાજ ભાઈ બેલ, સભ્યતાથી બેલ,
ના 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 ના, જયરાજ લુખ્ખો ભાઈ છે ને કહેવાય. તમારું નામ શું કીધું મેં? તમે શું બોલ્યો તમારું નામ?
વાઘલે આયર.
હા વાઘે ભાઈ, તમને હું ભાઈ કહું ને એ મને પસંદ હે. બાકી જે લુખ્ખા,
તો હું આમ જો, હું તમને એક મિનિટ ઉભા છે, હું હીરાને હીરો કહું ને મને પસંદ છે, પણ આને ભાઈ ન કહો, તમને ભાઈ કહું.
અરે હીરાભાઈ સોલંકી તો અમારું ગૌરવ, અમારું નાક હે.
હા તો જયરાજ આતા આયર અમારું ગૌરવ છે, અમારું નાક છે.
પણ એટલે આવા ગુંડા ની હથા ઉપર એમ નહીં, ની હથા ઉપર વાર કરે, એ અંધારી કાળી રાતનો સહારો લઈ અને એક એક વ્યક્તિને લાખ વ્યક્તિ મારે.
હા, તમારે ગુંડા, પણ તમારી આમ નહીં, એક મિનિટ સાંભળ. આ ભાકોદર કંપનીમાં હીરાભાઈ સોલંકી તમારી વાળા લોકોને માર ખવડાવે છે, ગરીબ માણાને. એ તો વિચાર કર, ઈ થી મોટો ગુંડો કોણ હોય? ગરીબ માણાને માર ખવડાવે.
અરે ઈ હીરાભાઈ સોલંકી અમારો સમાજનો ભગવાન હે. શું હ?
ભગવાન હોય એ ગરીબને માર ન ખવડાવે.
અમારો અંદાતા.
ભગવાન હોય ને એ ગરીબ લોકોને માર ન ખવડાવે.
આપણ એકાદે પ્રૂફ રાખો.
જયારે જયરાજ હતા એ ફગુડામાં ગરીબ લોકોને રોજગાર અપાવ્યા, રોજગાર.
તમે આવડી સમાજ સમાજમાં હળગાવા ગયા હો. તમે આવડી સમાજ સમાજમાં હળગાવા ગયા હો.
તમારી નાતને જયરાજ હતા એ રોજગાર અપાવ્યા ને ઓલો દોહો તમારી નાતને માર ખવડાવે પછી કે અમે ભાઈ લોક છીએ, બહેનો દીકરીઓની રક્ષા કરીએ, બહેનો દીકરીઓને તો માર ખવડાવે છે.
આ જયરાજે માર ખવડાયો એમ કે. એ ભાઈ એમ કે જયરાજે આ માર ખવડાયો એમ કે, ઓલા સરપંચ ને માર ખવડાયો એ ગુંડાને મેકલી. તું એ તો વાત કર.
તમારા ભાગોદર કંપનીમાં હીરાલાલ સોલંકીએ તમારા 80 વર્ષની ડોહીઓને માર ખવડાવ્યા.
હવે એ કોઈને માર ના ખવડાવવા, અમારા માટે એ ભગવાન હે.
તો અમારા માટે જયરાજ હતા ભગવાન હે.
જયરાજ હતા ને જયરાજ લુખ્ખો,
જયરાજ હતા હીરો લુખો, પરસોત્તમ લુખો.
જયરાજ લુખ્ખો એમ કયો. અને પરસોત્તમ સોલંકી, હીરા સોલંકી તો અમારો બાપ છે.
જયરાજ લુખો નથી,
શું હ? અને ગુજરાતનો સિંહ હે.
પણ તમારો બાપુ કોઈ નથી અત્યારે. પરસોત્તમ સોલંકી ચાર જણા ઊભો કરે તો એ ઊભો થાય છે.
પણ ઈ હોત ને, ઈ અત્યારે હારો હોત ને તો અત્યારે માહોલ કઈક અલગ હોત. તને એ કહી દઉં,
માહોલ કાંઈ અલગ ન થાય, એ થાતી વિધિ થાય ભાઈ, કોઈથી કાંઈ ન થાય. કરવા વાળા હજી કરી નાખે થોડા દિવસે.
એ માહોલ અલગ હોત તો ઈ સિંહ અત્યારે ઊભો થતો હોત ને તો સિંહની અત્યારે માહોલ અલગ હોત થાય.
પણ સિંહ તમારો ઊભો થાય નહીં, સિંહને કૂતરું બનાવી દે.
એ તમારે કશું ના થાય. તમે બધા અસામાજિક તત્વો હો, કારણ કે તમે રહ્યા ને સમાજની અંદર.
હવે સામાજિક તત્વો તો તમે છો, અમે નહીં.
એમ નહીં, મારી વાત સાંભળો.
તમે સમાજને ટાર્ગેટ કરો છો,
સમાજના ટાર્ગેટ તમે કરો. અમે આજ દિવસ સુધી કોઈ પણ કોળી સમાજના યુવાન, વડીલ, મિત્ર એક પણ વિડીયો એવું બોલ્યો હોય કે જેની અંદર સમજતા આહિર સમાજ વિશે બોલ્યો હોય ને, તો એકારે અમારા કોળી સમાજની લિંક મારામાં નાખો.
અમે નથી કરતા, તમે કરો છો.
બાકી જયરાજનો 100% બોલે હે, બોલશે અને હંમેશા માટે બોલતા રહેશે. જ્યાં સુધી જયરાજ લુખાનો વરઘોડો નહીં નીકળે ને ત્યાં સુધી.
વરઘોડો તો આ આમ જો, વરઘોડો તો તમારે જેવા કેટલાય મરી જાય ને તોય વરઘોડો ન નીકળે.
અને પણ આપણે ભેગા છીએ, તેવો નહીં લે તો આપણે જોઈએ
હા તો ભેગા છીએ, ભેગા છીએ, ભેગા છીએ, વરઘોડો ન નીકળે.
વરઘોડો નીકળશે. વરઘોડો ના નીકળે ને એ સપના ભૂલી જવાના.
વરઘોડો નીકળે ને એમ નહીં. એક વાર તો જયરાજ રાતાનો વરઘોડો કાઢી દે, બાપના બોલે 5 લાખ આપ્યા તને.
અરે જો બાપ ના બોલે, જો વરઘોડો ના લે અરે ને તો નકામી વાત છે.
એટલું તું ખેતરમાં નહીં કામ કરતો, એટલું તું દાડીઓ કરીને નહીં કામતો હોય 5 લાખ.
અરે ભલા મારા 100 વીઘા જમીન તું દાડિયું ની ક્યાં વાત કરો?
તો 100 વીઘા જમીન તો ક્યાંથી હોય મારો ભાઈ? 100 વીઘા હોય આવું કોઈથી ન કરે. આ લુખા લોકોનો ધંધો છે.
લુખા લોકોનો નહીં.
ઇન્સ્ટામાં ફેમસ થવું એ લુખી શોધીના હોય ને એ ઇન્સ્ટામાં આવા વિડીયા વાયરલ કરે.
અરે પણ ઇન્સ્ટામાં વાયરલ થવાની વાત જ નહીં. તમે અત્યારે સમાજની વાત કરો બરોબર, તો જયરાજ
તે પણ સમાજની વાત તો કરીએ ને. તમે અત્યારે વિડીયા હાવ ઉપર ઉપર મૂકી જ રહ્યા છો, મૂકી જ રહ્યા છો. તમારો સમાજ વિડીયા ઉપર વિડીયા મૂકીને પછી હામ આમે કોમ નહીં જ લાવો છો. તમે એમ કહો છો બગદાણા પૂછો, તમે એ સુરત ને હમણાં આવ્યો કે અમે 25 ગાડી લઈને બગદાણા આવીએ.
અરે કોમ આમ હમી લાવવાની આમાં આવતી જ
તમારું અમારે આયરો ગાડી નથી, આગળ કરવું હોય તમારે થાય, પણ અમારે એવું શું છે, અમે ફેમસ નથી થવું, અમે દેખાડો નથી કરતા.
બરોબર. હા તો કોઈ વાંધો નહીં, કાલ લોકેશન તમને અત્યારે લાવી દીધું. કાલ ભાવનગર હું બિનદાસ આખો દાડો 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી ભાવનગર હું બિનદાસ આવી જજો.
હા
ઓકે.
હા, પછી પાછો તો ફોન ચાલુ રાખજે, ફોન ન બંધ કરતો, પછી સ્વિચ ઓફ કરવા પડે ને એ ખોટું.
ફોન આપણો ચાલુ, આપણો 24 કલાક ફોન ચાલુ હોય. અને આજે જ્યારે તમારા ફોન આવતા હતા ને ત્યારે હું હોસ્પિટલમાં હતો, એટલે મને ખબર હતી ફોન આવે, પણ હોસ્પિટલની અંદર લેડીઝ હોય ને એટલે હું ફોન નહોતો ઉપાડતો, કારણ કે હોસ્પિટલની પણ એક લિમિટ હોય કે અહીંયા કઈ રીતે વાત કરવી, એટલા માટે હું મેં આજ કોઈના ફોન નહીં ઉપાડ્યો, હોસ્પિટલ હતો એટલા માટે.
હા, એ તો પછી બાના તો હવ કાઢે, કારણ કે ઓલું નથી, પગમાં રેલા આવે પછી કંઈક અમારથી ફીલ થઈ ગઈ.
ના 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 ના, અરે અરે ફોટો મેકું, અરે ફોટો મેકું.
કોનો?
હા, હું હોસ્પિટલ હતો એનો.
નહીં, ફોટો અમારે નથી જોતો, તો કાલ તો ફોન ઉપાડજે, કાલ પછી સ્વિચ ઓફ ન કરતો.
અરે સ્વિચ ઓફ આપણો ફોન કોઈ દી ના હોય.
હા, પછી પગમાં રેલા આવે ને પછી પાછું બંધ કરી દેવો, સ્વિચ ઓફ કરી.
અરે રેલા બેલા ભલા મારા, તમે કોની હારે વાત કરો? રેલા બેલા આમાં ના આવે.
અમે કોને યાર વાત કરીએ, તમારે યાર.
હા તો રેલા બેલા આમાં ના આવે, બિનદાસ કાલ આવી જજો તમે તમારે. ઓકે,
ઓકે, કાલ આવી જાય મોરે મોરો.
મોરે મોરો આવી જાવ કાલ.
હા તો વાંધો નહીં, કાલ મોરે મોરો મારી દઈએ. કોણ કોણ કેટલા પાણી એમ ને માપી લઈએ.
ઓકે, કાલ આવી જાવ તારે, મોરે મોરો તમને.
હા, હવે છે ને વીડિયા બીડિયામાં ન મૂકતો ઇન્સ્ટામાં, તું તાર ગમે મોરે મોરો માર.
શું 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 વળીને?
ઇન્સ્ટા બે વીડિયામાં છે ને, ઇન્સ્ટામાં વીડિયાને વાયરલ ન કરાય, કરવું હોય ને તો મોરે મોરો મારી દેવાય ગમે એને, તો ખબર પડે.
અરે અરે તમે તમારે કાલ આવી જાઓ, હનુમાન હોસ્પિટલ આવી જાઓ. પણ તમે અત્યારે
હા તો કાલે અમે તમ તાર આવજો આવજો, તમારથી ત્યાંથી માથું ઉતરવું હોય ને ત્યાંથી ઉતારી લેજો માથું.
કોઈ વાંધો નહીં, કાલ આવો તમે તમારે. હા તો તમે હરખી રીતે, હા ઓકે, તમારે હરખી રીતે વાત થઈ.
હા તો કાલ આવજો.
તમે તમારું રેકોર્ડિંગ ચાલુ જ હતું, પણ હું તમારું નહીં મેલું, કારણ કે તમે જે વાત કરી હરખી રીતે જ વાત કરી હે, એટલે હું તમારું નહીં મેલવાનો. તમે તમારે એ ચિંતા ના કરજો.
હું તમ તાર મેલવું હોય તો મેળ લેજો, અમે કઈ બીતા નથી કે ભાઈ રેકોર્ડિંગ અમારું વાયરલ થાય.
ના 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 ના, તમે હરખી રીતે વાત કરજો. એક વસ્તુ, મારા આહિર સમાજ હારે કોઈની સાથે કંઈ લેવા દેવા નથી. બાકી હા 100% જયરાજ હારે હા, એટલે તમે મારી રીતે હારે હરખી રીતે વાત કરી, હું તમારું રેકોર્ડિંગ વાયરલ નહીં કરવાનું.
એટલે આમ નહીં, તમારે જયરાજ હારે ડખો હોય તો પછી પોલીસ એની રીતે કાયદેસરની કાર્યવાહી કરે છે. આમાંથી જો તમારે જયરાજનો વાંક હોય ને તો તમારે આવેદન પત્ર મરાય, ભાઈ જયરાજને કેમ નથી પકડતા, પણ વાંક વિના કોઈ કોઈને પકડે નહીં.
અરે યાર, તમે અત્યારે આ માયાભાઈ આહિરનો છોકરો આખો હતો તોય તમે એમ કહો વાંક, અલ્યા માયાભાઈ આહિરનો ભાણિયો હતો તોય તમે એમ કહો કે વાંક નહીં જયરાજનો. જયરાજે જે ફોન કર્યો ને મિત્ર, એ તમે સાંભળી લેજો પહેલા તમે તમારે.
હા, એ પણ જયરાજે ફોન ભલે ને કરે, ફોન તો ગમે એ વ્યક્તિ ગમે એટલે એ વ્યક્તિ ગમે એને કરે, પણ જયરાજ છે ને, જયરાજ છે ને, જયરાજ એ લેવલનો માણસ નથી, કારણ કે ગરીબ માણસને કોઈ ન મારે.
પણ તો અત્યારે ચલો તમે અત્યારે અત્યારે તમે મારી હારે વાત કરો, બરોબર? આપણે બે શાંતિથી વાત કરી. આમાં તમે મને ફોન કરીને મન ફાવે એમ બોલતા હોય, બરોબર? તો ગમે એનો આરોપ કોની પર લાગે? તમારી પર લાગે કે ના લાગે? અને જયરાજે પાછું કીધું હોય કે હું તને ભેગો થાવ.
ઓલો ઘનશ્યામ તમને શું થાય? ઘનશ્યામ
કયો ઘનશ્યામ?
ઓલો હોસ્પિટલમાં મેર્યો એ
છે
હોસ્પિટલ
નામ શું છે? મેરે
કોને? નવનીત.
નવનીત.
હા, નવનીત તને શું થાય?
નવનીત ભાઈ થાય.
કેવો કેવો કાકાનો છોકરો થાય કે મોટ બાપાનો?
અરે એ અમારા સામાજિક રીતે ભાઈ થાય.
હા, સામાજિક રીતે તો અત્યાર સુધીમાં તમારાને કેટલાય ને કેટલાય લોકોએ કેટલાય મારેલા છે, તો અહીંયા કેમ કોઈ કઈ બેલ્યુની કોળી સમાજ?
અરે આમાં પણ આમ ખાલી આંગળી લાંબી થાય એટલે તમે જોજો ને આમાં.
તમારે ઓલા હીરાભાઈ છે એ તમારા બાપ થાય ને એના છોકરાને મારેલો છે.
કોને?
રાજુલામાં ઘણા એ કોકને પીજીઓ કોને માર્યો હતો
હા, પણ તો તમે નાખો મારામાં.
એ જરા વીડિયો મારી પાસે છે, પણ કોકને ફૂંકી લઈ ગયો.
એના મારનાર મારી વાત સાંભળો મિત્ર, એના મારનારાની માં હજુ જન્મ આલતી હશે.
હા
જે હીરા સોલંકીની તમે વાત કરો ને, કે એના છોકરાને માર્યો, એના છોકરાને મારનારાની માતા હજુ જન્મ આલતી હશે.
હા, અરે જન્મ માલી દીધો ને મારીને ડોહા સમાધાન થઈ ગયું. એ હવે તમારા જન્મ લેવો પડે અમારા મારવા.
પણ અમને તમારે મારવાના જ નહીં ને. અમે ત્યાં તમને સમાજ વિશે કઈ બોલ્યા? અમે હા જયરાજ વિશે બોલવી, ચોક્કસથી બોલવી તમે તમારે.
તો પણ જયરાજ વિશે તમે બોલો છો, હવે વીડિયો અપલોડ કરો, મેં એમ કહું છું. તમે વીડિયો અપલોડ કરો તો તમારા ઇન્સ્ટામાં તું જે વીડિયો મૂકે છે ને એમાં અમુક અમુક લુખા તત્વ અમારા સમાજ વિશે ગાળું દે છે.
હા બરોબર.
તો પછી એવું અમારા સમાજ વિશે ગાળું દે એટલે કોમેન્ટોમાં વાત ના થાય, શું થાય?
ના ના, સમાજ વિશે અરે
સમાજ સમાજ સામો થાય. તો સમાજ સમાજ ટાર્ગેટ થઈ ગયો.
ના એ સાચું.
પછી સમાજ સમાજ સામ સામે આવી ગયો તો પછી આવા વીડિયાનું કામ મૂકો છો એમ કહું છું.
પણ તો પણ જયરાજનો વરઘોડો નિહાળી જાય એટલે આખી વાત જ પતી જાય. હું તમને કહું છું કે આનો એક જ સમાજ.
તો પણ આખી વાત પતી જાય તો વરઘોડો કાઢવો હોય તમારે પોલીસ સ્ટેશન આખા સમાજને ભેગું થઈ જવાય. જો સત્ય હોય ને તમારો સમાજ.
અરે અરે એ 5 દિવસમાં મિત્ર બધું થશે, તમે તમારે એની ચિંતા ના કરજો.
5 દિવસમાં કાંઈ ન થાય, કદાચ વરસના વરા હોય લઈને તો કોઈ દી વરઘોડો ન નીકળે, હા હું ગેરંટી આપું.
5 દિવસમાં પણ આપણા બે ભેળા એ તમે તમારે જોજો કેવો વરઘોડો નહીં નિહાળતો.
હા તો વરઘોડો નીકળે પછી જોઈએ કેમ થાય. અમે થોડી બંગડીઓ પહેરી.
ઓકે, કઈ વાંધો નહીં, આપણે જોયું.